તો જગદીશ વિશ્વકર્મા Banaskanthaની મુલાકાતે છે અને તમામ કાર્યકર્તાઓ જ્યારે તેમનું સ્વાગત કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. સીધા જઈશું ત્યાં. તો અત્યારે જે રીતે આ દ્રશ્યો સામે આવ્યા છે, મહત્વનું છે કે એક તરફ પ્રદેશ પ્રમુખ સમગ્ર ગુજરાતભરની મુલાકાતે લઈ રહ્યા છે, અલગ અલગ જિલ્લાઓમાં જે રીતે તેઓ પહોંચી રહ્યા છે. સૌથી પહેલા Banaskanthaમાં તેઓ પહોંચ્યા, જ્યાં પાલનપુરમાં પણ તેમની ઉપસ્થિતિ જોવા મળી હતી. અંબાજી ખાતે પહોંચ્યા, મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવ કરી અને ત્યારબાદ હવે અલગ અલગ જગ્યાઓ પર તેમનો પ્રવાસ થવાનો છે. પ્રદેશ અધ્યક્ષ મહેસાણામાં પણ ઉમિયા માતા સંસ્થામાં પણ તેઓ હાજરી આપવાના છે. દિવસ દરમિયાનના તેમના કાર્યક્રમો પણ રહેવાના છે અને બીજી તરફ ગાંધીનગર ખાતે પણ તેઓ પહોંચવાના છે. કલોલમાં પણ હાજરી આપશે. બીજી તરફ ગિફ્ટ સિટીમાં પણ નમોત્સવ કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિતિ આપવાના છે. અલગ અલગ જગ્યાઓ પર જ્યારે તેઓ પહોંચી રહ્યા છે, તમામ કાર્યકર્તાઓ સાથે રૂબરૂ મુલાકાત કરી રહ્યા છે.
બધા જ જિલ્લાઓમાંથી પધારેલા ભારતીય જનતા પાર્ટીના સન્માનીય અધ્યક્ષશ્રીઓ, મંચ પર ઉપસ્થિત સૌ સન્માનીય આગેવાનો અને મારી સામે બેઠેલા હજારોની સંખ્યામાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો, ભાઈઓ, બહેનો, મિત્રો, સૌ પહેલા તો હું
તો અંબાજીમાં પૂજા અર્ચના કર્યા બાદ હવે તેઓ જ્યારે ગુજરાતના પ્રવાસે અલગ અલગ જગ્યાઓ પર છે, પાલનપુરમાં અત્યારે ખાસ કરીને તેમની ત્યાં ઉપસ્થિતિ જોવા મળી રહી છે, જ્યાં તમામ ભાજપના કાર્યકર્તાઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. એક તરફ ભવ્ય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એ બાઇક રેલીમાં તમામ ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. નાણાકીય સંસ્થાઓ સાથે તમામ લોકોએ જ્યારે ત્યાં ઉપસ્થિતિ આપી હતી અને બીજી તરફ મોટી સંખ્યામાં ત્યાં ભાજપના ખાસ કરીને કાર્યકર્તાઓ જોવા મળી રહ્યા છે. અને આ ભવ્ય સમારંભ બાદ ત્યારબાદ સાંજે તેઓ ગાંધીનગર ખાતે પણ પહોંચવાના છે. કલોલમાં પણ તેઓ ઉપસ્થિતિ આપવાના છે અને બીજી તરફ ગિફ્ટ સિટીમાં પણ જે રીતે એક આયોજન કરવામાં આવ્યું છે ત્યાં પણ ખાસ કરીને તેઓ ઉપસ્થિત જોવા મળશે. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જ્યારે ગુજરાતની મુલાકાતે હોય, અલગ અલગ જગ્યાઓ પર તેઓ ભ્રમણ કરી રહ્યા છે. અલગ અલગ જગ્યાઓ પર કાર્યકર્તાઓ સાથે ખાસ આ મુલાકાતનું પણ તેમના તરફથી આયોજન કરવામાં આવી રહ્યું છે. અને જે રીતે આ ગુજરાત ભ્રમણની શરૂઆત થઈ ચૂકી છે, પાલનપુરમાં તેઓ પહોંચ્યા છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અને રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્મા સમગ્ર ગુજરાતભરમાં અલગ અલગ જગ્યા પર ફરી રહ્યા છે અને ત્યારબાદ ગુજરાત પ્રવાસનો જે રીતે તેમના તરફથી પ્રારંભ કરવામાં આવ્યો છે. સૌપ્રથમ તેઓ અંબાજી ખાતે પહોંચ્યા હતા, ત્યાં દર્શન કરીને તેમના દ્વારા મંદિરમાં દર્શન કરીને ધન્યતા પણ અનુભવ કરવામાં આવી છે અને ત્યારબાદ તેઓ પાલનપુર ખાતે પહોંચ્યા છે. ઊંઝામાં પણ તેમનું એક ભવ્ય સ્વાગત ત્યાં કરવામાં આવશે, કારણ કે ત્યાં પણ માતાજીના મંદિરમાં તેઓ પહોંચવાના છે, દર્શન ત્યાં પણ તેઓ કરવાના છે.
સાથે જોડાઈને એમના માર્ગદર્શનમાં ગુજરાતને ઓર ઊંચાઈ પર લઈ જઈએ એ આપ સૌ અને મારા બધા માટે એમની અપેક્ષા હોય એ સ્વાભાવિક.
નવનિયુક્ત પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ પંચાલ આજે તેમના પ્રથમ પ્રવાસ પર છે. Banaskantha ખાતેથી તેમણે તેમના પ્રવાસનો પ્રારંભ કર્યો છે. મહત્વપૂર્ણ છે કે આજે અંબાજી માતાના દર્શન અને પૂજન કરી તેમણે આ સમગ્ર પ્રવાસનો પ્રારંભ કર્યો છે.
આપણે સૌ સાથે મળીને હમણાં જ આપણા માન્ય પ્રમુખશ્રીએ કહ્યું એ પ્રકારે એમને વિશ્વાસ આપીએ કે અમે સૌ આપણી સાથે છીએ અને આપ જે માર્ગદર્શન કરશો એ પ્રકારે અમે બધા જ કાર્યક્રમોને સફળ બનાવીશું.
અંબાજી ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ઢોલ નગારા અને બેન્ડ સાથે, અને ત્યારબાદ તેઓ તબક્કાવાર આગળ વધી રહ્યા છે. મહત્વપૂર્ણ છે કે અત્યારે તેઓ પાલનપુર ખાતે છે અને જિલ્લા ભાજપના ઉપક્રમે, Banaskantha જિલ્લાના ઉપક્રમે ખાસ તેમનું જે સ્વાગત છે તે કરવામાં આવ્યું છે.
મિત્રો, ગુજરાતની એ ધરા છે જ્યાં દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે વિકાસની રાજનીતિ દેશમાં પહેલી વાર શરૂ કરી અને વિકાસની રાજનીતિથી ગુજરાતનો સર્વાંગીણ વિકાસ થયો.
એના જે દ્રશ્યો છે તે હું આપને બતાવવા માંગીશ. જોઈ શકો છો કે જે પ્રકારે અહીંયા સમગ્ર માહોલ, જે લોકો ઉપસ્થિત છે. હાલ પ્રદેશ મહામંત્રી રજની પટેલ સંબોધન કરી રહ્યા છે અને આ ઉપરાંત સ્ટેજ પર જે બિરાજમાન છે તેમની જો વાત કરીએ તો પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ પંચાલની સાથે કૃષિ મંત્રી રાઘવજી પટેલ અને સાથે સાથે સાંસદ મયંક નાયક સહિતના જે નેતાઓ છે તેઓ સ્ટેજ પર ઉપસ્થિત છે.
દેશ આખામાં ગુજરાત મોડેલ પહોંચ્યું અને બે હજાર ને ચૌદમાં આખા દેશે માનનીય નરેન્દ્રભાઈને વડાપ્રધાન તરીકે સ્વીકાર્યા.
મહત્વપૂર્ણ છે કે જે પ્રકારે આજે સમગ્ર માહોલ તૈયાર કરવામાં આવ્યો છે, બહોળી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તેઓ અહીંયા પહોંચ્યા છે.
તમે અને હું એ વાતના સાક્ષી છે. યાદ કરીએ એ દિવસ જ્યારે એમણે સંસદને નમન કરીને વાત કરી કે સરકારો ભૂતકાળમાં પણ ચાલતી હતી,
ભાજપના ખેસ સાથે કાર્યકર્તાઓની જે ઉપસ્થિતિ છે તે દર્શાવવા માટે હું કેમેરા પર્સનને વિનંતી કરીશ. જોઈ શકો છો કે બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત છે. તમામ લોકો ભાજપનો ખેસ લગાવી અને અહીંયા પહોંચ્યા છે તેમના પ્રદેશ અધ્યક્ષનું સ્વાગત કરવા માટે.
દેશ પણ ચાલતો હતો, પરંતુ એ રગસિયા ગાડાની જેમ દેશ કે સરકારને ચલાવવા માટે નથી.
સાથે સાથે જ એક નવી વાત એ નોંધપાત્ર છે કે જે સંતગણ છે, સંતગણ માટે સંતગણ માટે એક અલગ બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે.
હું આવ્યો છું તો ભારતના નવા ભારતના નિર્માણ માટે આ ન્યૂ ઇન્ડિયાના કોન્સેપ્ટ સાથે એમણે શરૂઆત કરી.
જોઈ શકાય છે કે પ્રથમ વખત આ દ્રશ્ય જોવા મળી રહ્યું છે કે જ્યાં પ્રદેશ ભાજપ અધ્યક્ષનો સ્વાગત સમારોહ હોય ત્યાં આટલી બહોળી સંખ્યામાં સંતોની ઉપસ્થિતિ હોય, સંતો માટે એક અલગ બેઠક વ્યવસ્થા કરવામાં આવી હોય અને આ પ્રકારે સંતોનો જે ઉપસ્થિતિ છે તે દર્શાવવામાં આવી છે.
નવા ભારતથી શરૂ કરીને આત્મનિર્ભર ભારત. અને હવે આપણને બધાને એમણે સંકલ્પ લેવડાવ્યો છે કે બે હજાર ને સુડતાલીસમાં આ દેશ વિકસિત ભારત બને. આ યાત્રામાં આપણે સૌ એમની સાથે મજબૂતાઈથી જોડાઈએ. અને જ્યારે દેશ વિકસિત થઈ રહ્યો હોય ત્યારે ગુજરાત પણ ખભે ખભો મિલાવીને ગુજરાત પણ વિકસિત થવાનું.
મહત્વપૂર્ણ છે કે જ્યારે જગદીશ પંચાલ અહીં પહોંચ્યા ત્યારે સૌ પ્રથમ તેમણે આ તમામ સંતોના આશીર્વાદ મેળવ્યા હતા અને સંતોના આશીર્વાદ બાદ તે સ્ટેજ ઉપર ગયા હતા.
આ વિકસિત ગુજરાતની ધરા આજે જ એમણે સંભાળી સેવા માન્ય મુખ્યમંત્રી શ્રી અને આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી એ બંનેના નેતૃત્વમાં આપણે ખૂબ મજબૂતાઈથી આગળ વધીએ.
અને મહત્વપૂર્ણ છે કે આ તેમનો સમગ્ર જે પ્રવાસ છે તે અલગ અલગ ઝોનમાં થવાનો છે. ચાર અલગ અલગ ઝોનમાં તેઓ કાર્યકર્તાઓની વચ્ચે જશે, તેમને મળશે.
આવનારા તમામ કાર્યક્રમો અને તમામ ચૂંટણીઓમાં એમની અપેક્ષા પ્રમાણે આપણે સાથે મળીને એમને વિજય અપાવીએ અને એના માટે મા અંબાના આપણને સૌને આશીર્વાદ પ્રાપ્ત થાય એવી વિનંતી.
મહત્વપૂર્ણ છે કે જ્યારે તેમની નિમણૂક થઈ છે ત્યારે ભાજપમાં એક રીતે જે આંતરિક સંતોષ જોવા મળ્યો છે તેને ઠારવાની પણ જવાબદારી જગદીશ પંચાલ પર ગણી શકાય. આ ઉપરાંત તેમણે આજના તેમના પ્રવાસ દરમિયાન જે મહત્વની પહેલ કરી છે તે એ છે કે તેમનું જે સ્વાગત કરવામાં આવી રહ્યું છે તે સ્વાગતમાં ક્યાંય પણ તેઓ બુકે કે ફૂલહાર કે ખેસ સ્વીકારતા નથી.
આજે સમયની મર્યાદા છે એટલે બહુ લાંબી વાત કરતો નથી, પરંતુ આપણે સૌ માતાજીને પણ પ્રાર્થના કરીએ કે અમારા પ્રમુખ સાહેબને એવી શક્તિ ભક્તિ આપો કે એમના નેતૃત્વમાં અમે સૌ સાથે મળીને એમની અપેક્ષા પ્રમાણેનું ગુજરાત અને વિકાસ કરી શકીએ એવી માતાજીના આપણને સૌને આશીર્વાદ પ્રાપ્ત થાય એ વાત સાથે આજે આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં લાંબા સમયથી ઉપસ્થિત છો.
જે કંઈ પણ તેમનું સ્વાગત કરવામાં આવે તે સ્પષ્ટપણે અગાઉથી સૂચના આપી દેવામાં આવી હતી કે જેમને પણ સ્વાગત કરવું હોય તેમણે ચોપડા અને પુસ્તકો, એટલે કે લાઇબ્રેરીમાં અર્પણ કરી શકાય તેવા પુસ્તકો, જે પ્રેરણાદાયી પુસ્તકો હોય તે, અને સાથે સાથે ચોપડા એટલે કે જે બેટી પઢાઓ અને બેટી બચાવોનું જે ઝુંબેશ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફથી શરૂ કરવામાં આવી હતી તે અંતર્ગત જે દીકરીઓ છે તેમને આગામી દિવસોમાં આ જે પુસ્તકો છે અને જે ચોપડા છે, ફૂલસ્કેપ ચોપડા, તેઓ ભેટમાં સ્વીકારી રહ્યા છે.
આપ સૌનો ભારતીય જનતા પાર્ટી વતી આભાર માની અને વિરમું છું. સૌનો આભાર. ભારત માતા કી જય. ખૂબ ખૂબ આભાર સાહેબ. કેબિનેટ મંત્રી આદરણીય રાઘવજીભાઈ પટેલ સાહેબને વિનંતી કરીશ કે આપની સૌની વચ્ચે વાત મૂકશે.
અને અત્યાર સુધીમાં દરેક સ્થળે, જે કોઈ પણ સ્થળે તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે, તમામ સ્થળે તેમને આ ચોપડા અને પુસ્તકો અર્પણ કરવામાં આવ્યા છે. અને આ મારફત એક નવી જ પહેલ જગદીશ પંચાલ તરફથી શરૂ કરવામાં આવી છે. સ્વાગતમાં ફૂલહાર નહીં, ફૂલો નહીં, પણ માત્ર પુસ્તકો અને ચોપડા.
Banaskantha જિલ્લાના પનોતા પુત્ર અને આ જિલ્લાની હદમાં હું દાખલ થયો, ઠેર ઠેર બેનરો જોવા મળ્યા કે વતનના
આ પ્રકારે તેઓ બેટી બચાવો જે આંદોલન છે તેને સમર્થન પૂરું પાડી રહ્યા છે અને સાથે સાથે જ તમામ કાર્યકર્તાઓની વચ્ચે જઈ તેમને મળી રહ્યા છે. પાલનપુરની જો વાત કરીએ તો તેઓ સ્ટેપ બાય સ્ટેપ મહેસાણા, ત્યારબાદ બનાસ ડેરી અને ત્યારબાદ પાલનપુર ખાતે પહોંચ્યા છે અને પાલનપુરમાં હાલ તે જ્યાં Banaskantha જિલ્લા ભાજપ તરફથી સમગ્ર જે આ સ્વાગત સમારોહ છે તે આયોજિત કરવામાં આવ્યો છે.
સ્વાગતમ. એવા આપણા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માના સન્માનમાં યોજાયેલી આ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત ભાઈ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી,
તેઓ આજે અહીંયા જાહેર સંબોધન પણ કરી શકે છે. મહત્વપૂર્ણ છે કે આજે સવારથી અત્યાર સુધીમાં જે તેમણે નિવેદન કર્યું છે જગદીશ પંચાલ તરફથી, આ પહેલ જે નવતર પહેલ શરૂ કરવામાં આવી છે ચોપડા અને પુસ્તકો સ્વીકારવાની, તે સંદર્ભમાં તેમણે પોતે પણ નિવેદન કર્યું હતું કે આ પહેલ મારફત તેઓ જે બેટી બચાવો આંદોલન છે, જે બેટી બચાવો અભિયાન છે તેને તેઓ સમર્પિત રહેવા માંગે છે અને તે અંતર્ગત જે આ નવતર પહેલ છે તે શરૂ કરવામાં આવી છે.
જગદીશભાઈને એની કામગીરીમાં સફળતા મળે એના માટે આશીર્વાદ આપવા પધારેલા સૌ પરમ પૂજ્ય આદરણીય સંતશ્રીઓ, મહંતશ્રીઓ, મંચસ્થ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ મહાનુભાવો અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા સૌ ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો અને પ્રેસ મીડિયાના મિત્રો.
હાલ જો વાત કરીએ આ સમારોહની તો Banaskantha જિલ્લાના ઉપક્રમે, જિલ્લા ભાજપના ઉપક્રમે આ તમામ જે આયોજન છે તે કરવામાં આવ્યું છે અને બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત છે. તેમના નવનિયુક્ત પ્રમુખને.
મિત્રો મારા.
તો ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી પણ કરવામાં આવી છે. સંતો મહંતોની ખાસ પ્રકારની અહીંયા ઉપસ્થિતિ પાલનપુર ખાતે જોવા મળી રહી છે. પ્રદેશ અધ્યક્ષનું જે રીતે સ્વાગત કરવામાં આવ્યું છે અને ત્યારબાદ બેઠક પણ કરવામાં આવશે. આવનારા સમયમાં ગુજરાતને આગળ લઈ જવા માટે કયા પ્રકારની રણનીતિ ઘડવી તે વિશે પણ ચર્ચા કરવામાં આવશે.